નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. Ahmedabad ની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને doctor નહીં પણ bhuva સાજા કરે છે. તમને આશ્ચર્ય થશે કે સિવિલ હોસ્પિટલમાં સામાન્ય માણસને વોર્ડમાં પ્રવેશ કરવો મુશ્કેલ હોય છે, ત્યારે ICU માં એડમિટ એક દર્દીને આશીર્વાદ આપી સાજા કરતા તેમના બેડ સુધી bhuva પહોંચી જાય અને તંત્ર ઊંઘતું રહે છે. એટલું જ નહીં, તેનો વિડીયો બનાવવામાં આવે છે અને social media માં તેનું માર્કેટિંગ પણ કરવામાં આવે છે.
જય ખોડિયાર. મુકેશ બુવાજીની કૃપાથી મારા ઘરવાળાને સારું થઈ ગયું, ICU માંથી બહાર આવી ગયા. જય ખોડિયાર.
મારા છોકરાને મુકેશ ભુવાજીએ મરેલો જીવતો કર્યો, ICU માંથી બહાર કાઢ્યો, નવું જીવન આપ્યું.
એવું લાગે છે કે રાજ્યનું આરોગ્ય તંત્ર હવે ભુવાઓના ભરોસે છે. આ વિડીયો social media માં વાયરલ થયો હોવા છતાં ના તો સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે કોઈ પ્રતિક્રિયા આપી છે કે ના તો સિવિલના કોઈ સ્ટાફ આ વ્યક્તિ સામે ગેરસમજ ફેલાવવા માટે police ફરિયાદ થઈ છે.
હોસ્પિટલ વાળા છૂટી ગયા ડોક્ટરો, પણ મુકેશ ભુવાની ખોડિયાલે મારી દાદીને ઊભા કરી દીધા. એમના દરબારમાં લઈને આવ્યો છું નિકોલવાળી ખોડિયાર મુકેશ ભુવાજીની.
આ બેન એમને બહુ જ પ્રોબ્લેમ ખરાબ હતી અને આ ભાઈ કે જે એમને મારા વિડીયો જોયો હતો ઇન્સ્ટાગ્રામ પર કે આ દાદી બહુ જ બીમાર છે એમ, તે સમજીને મારો વિડીયો જોઈને આ ભાઈએ મને ફોન કર્યો, હોસ્પિટલમાં દાખલ છે કે એવા દુઃખની ભાગીદાર બન્યા હતા. અને આજે એ બેન મારા મારી ખોડિયારના પ્રતાપે આજે આ બેન સહી સલામત ICU માંથી બહાર આવી ગયા અને આજે આ બેનનું કમ્પ્લીટ થઈ ગયું. બોલો ખોડિયાર.
એવું લાગે છે કે આપણા સરકારી હોસ્પિટલ હવે હોસ્પિટલ નહીં પણ દલા તરવાડીના ખેતર છે કે કોઈ પણ આવીને સાજા કરવાની બહાને ક્રેડિટના બે ત્રણ રીંગણા તોડી જાય છે. આવી જ માહિતી જાણવા માટે જોતા રહો Benefit News.